જય ગિરનારી મિત્રો. મિત્રો, તમારી સમક્ષ જે વાડી દેખાય છે એ મારી પોતાની જ વાડી છે અને એમાં સરસ મજાના તલ ઊભા છે. હવે મારે તમને વાત કરવી છે તલના બે ખાસ ઉપયોગ, કે ભાઈ તલ તો આપણે વાવ્યા, તલના જે એનો છોડ છે એના ઉપયોગ આપણે ખબર ન હોય. તલના ઉપયોગ ખબર છે કે ભાઈ તલ આવી રીતે ખાવાથી શું ફાયદા થાય છે, આપણે ઘણીવાર વાતો કરતા હોય. પણ તલ છે એનું આ જે છે બરાબર, આને તલેહરું કહેવાય અમારી ભાષામાં, સાદી ભાષા તમે જે નામ દેતા હોય. આ સુકાઈ જાય ને એને તલેહરાના નામથી ઓળખવામાં આવે. અને અહીંયા આખે આખી વિસ્તાર છે, તમને જે દેખાય છે આ વિસ્તારમાં બધે જ તલ અને મગનું વાવેતર છે. અને અમારી આ પોતાની વાડી છે, સામે જે તમને દેખાય છે એ ઘર છે, બરાબર. એટલે આવું સુંદર મજાના કુદરતી વાતાવરણ સાથે આજે તમને વિડીયો આપું છું. આની પહેલા પણ એક બે વાર આપણે ઘરની મુલાકાત કરીને વિડીયો બનાવ્યા હતા. ઘણો સમય થઈ ગયો પછી આપણે આ વિડીયો બનાવીએ છીએ કે અમારે વાડીમાં તલ વાવેલા છે, એનો એક સુંદર મજાનો આપણે પ્રયોગ આપીએ છીએ. આ તલ પાકી જાય ને મિત્રો, પછી એને કાઢી લેવામાં આવે. ખબર હોય તો એના વાઢી અને એના ઉભળા કરી દેવામાં આવે. ઉભળા એટલે એને ઊભા રાખવામાં, નહીંતર એ ખરી જાય. પછી જે એનું તલ જેમાં હોય ને જે વસ્તુ, આને અમારી ભાષા, હું સાદી ભાષામાં આને આમ બલઢા કહીએ, અને એ ખુલી જાય, એના મોઢા ખુલી જાય. મોઢા ખુલે ને પછી એમાંથી તલ આ રીતે આમ કરો ને એટલે બધા ખરી જાય. આની આ પ્રોસેસ હોય છે, બરાબર. તલના ઉભળા કરી દેવાના, પછી સુકાઈ જાય એટલે ખખેર નાખવાના. પછી જે વધે ને હા, એને અમે તલેહરા કહીએ છીએ. અને આ તલેહરા જે હોય ને એનો ઉપયોગ છે આપણે આયુર્વેદમાં. હવે મિત્રો આના તમને બે ઉપયોગ કહી દઉં છું ફટાફટ, કે આના તલેહરાના આપણે કેવી રીતે ઉપયોગ કરી શકીએ, બરાબર. તો આ તલેહરું સુકાઈ જાય ને, આ તલનો જે છોડ છે એ સુકાઈ જાય ને પછી એની ભસ્મ બનાવવાની, મતલબ કે એની રાખ બનાવવાની છે. હવે કેવી રીતે રાખ બનાવવાની? આના 7-8 છોડ લઈ લેવાના, સુકાઈ જાય પછી એને સળગાવી અને એની રાખ બનાવી લે. આ રાખ છે ને એ પથરી માટે પણ ઉપયોગી છે અને બીજો એનો ઉપયોગ છે પેશાબ જેને રોકાઈ જતો હોય એના માટે પણ ઉપયોગી છે. કે જે લોકોને પથરીની તકલીફ છે એ લોકો આની જે ભસ્મ બની છે, રાખ બની છે, એની અડધી ચમચી રાખ લઈ લેવાની, એમાં મધ લેવાનું છે, થોડું મધ એમાં મિશ્રણ કરી અને પછી ચાટવાનું છે અને માથેથી થોડુંક દૂધ પીવાનું છે, બરાબર. આ રીતની જે પ્રોસેસ કરશે એને પથરીમાં જોરદાર લાભ થશે. હવે આની બીજો પ્રયોગ એવી રીતે આપવામાં આવ્યો છે, પેશાબ રોકાયેલો, એમાં તો બહુ જોરદાર કામ છે. પેશાબ જેને રોકાઈ ગયો હોય, ઉનાળામાં બહુ તકલીફ થતી હોય માણસોને પેશાબ રોકાવાની, અને અત્યારે મોટાભાગના પ્રશ્નોમાં ખાસ પ્રશ્ન પેશાબ સંબંધી હોય છે મિત્રો. તો પેશાબ જેને રોકાઈ ગયો હોય એને પણ આની ભસ્મ લેવાની છે અને ભસ્મમાં અડધી ચમચી ભસ્મ અને એમાં દહીંની તર, આપણે દહીં જમાવ્યું હોય એના ઉપર તર જામી જાય, ખબર હોય તો એ તર એમાં નાખી અને રોજ જો લેવામાં આવે, બરાબર, તો જેને પેશાબ સંબંધી જે જે તકલીફો છે એ દૂર થશે. અને જ્યારે પેશાબ રોકાયો હોય ત્યારે તમારે એને તાત્કાલિક જો આ પાઈ દેવામાં આવે તો એને પેશાબ છૂટથી આવી જાય છે, બરાબર. આના તલેહરાના આવા બે સુંદર મજાના પ્રયોગ હતા. આ તો અમે ખેતરનું પરિભ્રમણ કરતા હતા અને મને મગજમાં આવ્યું કે આ બે પ્રયોગ ખૂબ સરસ છે એટલે તમને આપીએ અને થોડુંક આપણે વાડી પણ બતાવીએ કે જેથી કરીને તમે આવા એક અદ્ભુત પાકને જોઈ શકો અને એના આયુર્વેદ તરીકે શું ઉપયોગ છે એ પણ માણી શકો. એટલા માટે ખાસ નાનો એવો વીડિયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. અને હવે તમને થોડીક તલના પાક કેવો હોય છે એનો નજીકથી એક વીડિયો મૂકું છું, એટલે ખાસ જોઈ લેજો, બરાબર. અને વીડિયો પસંદ આવે તો તમારા મિત્રોને જરૂર શેર કરજો, એટલે તલના શું શું ઉપયોગ છે એ પણ લોકોને ખ્યાલ આવે. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય હિન્દ.